યોજાયેલ મહિલા ક્રિકેટ ટીમમાં મહિલાઓનો ઉત્સાહ જોવા મળ્યો. સાયલા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા આયોજિત ટીચર પ્રીમિયર લીગ 2024 ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ પ્રથમવાર મહિલા શિક્ષકોની ટીમનો સમાવેશ કરવામાં આવ્યો હતો. સાર્વજનિક હાઈસ્કૂલ સાયલાના ગ્રાઉન્ડ ખાતે મહિલા શિક્ષકોની દુર્ગા 11 તથા લક્ષ્મી 11 વચ્ચે cricket match યોજવામાં આવી હતી. બંને મહિલાઓની ટીમના દરેક ખેલાડીઓમાં ઉત્સાહનો સંચાર થતો જોવા મળ્યો હતો. જ્યારે પ્રથમ દાવમાં લક્ષ્મી 11 દ્વારા 6 ઓવરના અંતે 42 રન કરવામાં આવ્યા હતા, જેના બદલામાં દુર્ગા 11ના કેપ્ટન રેખાબેન પરમારે ઓપનિંગમાં જ આવીને ધમાકેદાર બેટિંગ કરી હતી. ચોકા છક્કાની આતશબાજી કરી ફક્ત બે જ ઓવરમાં 42 રનનો લક્ષ્યાંક પાર કરીને 44 રન બનાવીને વિજય અપાવ્યો હતો. આમ દુર્ગા 11 ટીમ ટ્રોફી પ્રાપ્ત કરી છે. આ યોજાયેલ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ગ્રાઉન્ડ પર હાજર અધિકારીઓ, શિક્ષકો તેમજ ક્રિકેટ રસિકો દ્વારા વિજેતા ટીમને અભિનંદન પણ આપવામાં આવ્યા હતા.